Ahmedabad શહેર પોલીસ દ્વારા પાલડી ખાતેથી તેરા તુજકો અર્પણ અને સાયબર સાથી ચેટબોટ લોકાર્પણનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયેલ લોકાર્પણની સાથે સાયબર સાથી ચેટબોટ માટે નંબર છ ત્રણ પાંચ સાત ચાર ચાર છ ત્રણ પાંચ સાત જાહેર કરાયો, જે સાયબર ગુનાઓમાં નાગરિકોને મદદરૂપ થશે. નાગરિકોને સાયબર ચેટબોટ થકી cyber fraud prevention tips, spam calls, મેસેજને રિપોર્ટ કરવા અંગેની સમજ અપાઈ, તો વળી સાયબર ક્રાઇમની ફરિયાદ કયા ક્યાં અને કેવી રીતે કરવી તેને પણ સાયબર ચેટબોટ થકી જ માહિતી મળી શકે છે. ફરિયાદ છે કે ફરિયાદ કે અંગ અરજી સંદર્ભે શહેર પોલીસ દ્વારા કુલ ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ પૈકી સાતસો એકોતેર રિકવર કરવામાં આવ્યા.
તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ છવ્વીસ કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ.